મારે અંબાજી જવું, અંબાજી જવું ભાઈ. અશોકભાઈને ફોન કરવો પડશે. અશોકભાઈને ફોન લગાવવા દે. હા, હાલો. હા અશોકભાઈ, અંબાજી જવું તું? હા, અંબાજી જવું અમારે. હા, તમારા જોડે આવું છે ને? તમારે આવું, તમારા જોડે આવી પછી આપણે જઈએ, આપણે બે જવું હોય તો બરોબર. જેવું હોય ભાઈ કે.
આપણો દશરથ થયો, દશરથ થયું ફોન કરે કે અંબાજી જવું, અંબાજી જવું. હો. આ અંબાલાલ ગોઠતો નહીં તો જવા દેતોય નહીં. તાર પૂનમે જતો તો આ પૂનમે ગયો જ નહીં. આ દશરથ એવી લઉં એવી લઉં લગ વાતો જબરજસ્ત કાર્ય કરું આજ તો. દશરથ ભૂકા કાઢ નાખો એમાં આસુ ભાને બોલું આજ તો. કલે
એ મારે અંબાજી જવું છે, અંબાજી જવું છે,
ચોકડા ન જવું છે.
અંબાજી જવું છે.
અંબાજી. એક વાત કહું દશરથ, અંબાજી તો મારે જવું છે. પેલો અંબાલાલ જવા દેતા ને.
જવા દેશે.
ઓ આગાહી કેટલી આવી ખબર? ભૂકા કાઢી નાખ્યા, ભૂકા કાઢ્યા. તઈ નારી કમાઈ બહાર જ નહીં નીકળે હું તો.
વરસાદ ને શું આપણે વરસાદ ને આપણે કોઈ લેવા દેવાની.
ઓ વરસાદ તારા બા, વરસાદ તો આપણે મારી નાખો. એ તો સેવા પહાડ હતા તને ખબર? હા,
પેલા એ ને એને ફોન કરીશું આપણે.
આસુભાના
આશુભાને ગાડી વાળા, હા, એને ગાડી લઈને જઈશું.
એ તો પૈસા વાળો આપણું મોણો કે ના મોણો એ રહ્યો, ના મોણો કદી આપણું.
મોને એને ફોન કરીએ આપણે.
હું ફોન કરી, હું ફોન કરું સમજાવું, પણ કે અંબાલાલ સમજી જાય ને તો સારું યાર.
હા,
તને કહું,
આ તે અંબાજી સમજાઈએ.
આ દર પૂનમે જો આ પૂનમે હું જઈ જ નાખ્યો, હું કરું
મારે જ જવું હોય ને પૂનમે, હું પેલી પૂનમે નતો ગયો.
યો. આ અંબાલાલ કાકા, હા એક વાત કહું, આ જો આ અંબાલાલ કાકા તો જો વાપરો જવાની જતા.
અંબાલાલ સમજાવવા પડશે આપણે.
હું છે સમજાવું, એ તો મારો ભાઈ થાય હતો. હું કહું અંબાલાલ બાપા તમે રહેવા.
એને ફોન કરશે. હા,
એ મારો ભાઈબંધ આયો. એ આસુબા, આ તો દશરથ અંબાજી જવું, અંબાજી. અંબાલાલ જવા દેતા ને અંબાલાલ.
અંબાજી જવું કને જવું?
ઓનો
મારે જવું.
લડો અંબાજી.
ત્યારે તો ગાડી લે, હું તો અશોકભાઈ કીધું ગાડી લઈ લે જઈએ.
તે
ઓ માજે થાય નહીં, કોઈ કોઈ નહીં માજે લેતો.
મારા જોડે નહીં યાર,
તને એકડો એમને એમ કે અંબાજી નું હનુ કને આલ્યું ભાઈ તમને બેન?
આ દશરથ મારું હારું અંબાજી જવું કે
મારે જવું. અને હું કહું અશોકભાઈ થોડા પૈસા કાઢ્યો તો જઈએ.
હવે પૈસા કાઢ હે ને અંબાજી જવું હોય તો ભાઈ તારે થોડા પૈસા.
બેંકમાં જવાનું, આજ તો બેંકે બંધ, આજ તો રવિવાર છે.
અને ચેવું આપડો રસ્તો?
આજ પૂનમની બેંક બંધ છે, આજ રવિવાર પાહો.
રવિવારે છે.
અને રસ્તો ચેવો આપડો?
હા, રસ્તામાં અંબાલાલે જબરા વરસાદ નહીં પાડ્યો.
એવું
ખાડા ખાડા કરી નાખ્યા.
ઓ ખાડા ખાડા વરસાદ કેવો પડે તને ખબર?
મને તો અંબા કાકા પર બહુ રીચ ચડો. સાચું
નહીં,
એ અંબાલાલ કાકા ચેવા ખબર? હાલ એ હાલ કહેવાય છે તો આપણો જબરદસ્ત.
એ ચેતતા નહીં, આપણો બધો પ્રોગ્રામ બંધ રખાવો.
આવું રસણવાળા.
જો રોશન વાળા યાર.
રોશન જ વાળા.
અંબાલાલ હારા કેવા તો આપણે બધું કે હોય યાર.
અહીં આવો, એ બાજુ બેહીએ, આપણે વાતચીત કરીએ.
હા હા, યો ને ગાડીમાં ઘડીક આવો.
બરાબર, આમાં ફોન લઈ લો.
બહુ લઈ લો, લઈ લો. હા, યો એ હારું હો.
આ બાજુમાં આવો. આ બાજુમાં હાલ ગરમ કરો.
હા, તો દશરથ, આ તો આપણા પાયા ઘડીક વાતો વાતો કરીએ હારી હારી અને મજા લઈએ બધા ભેગા થઈને.
હાલો હાલો અંબાજી જઈએ રે.
એ અંબાજીમાં વરસાદ વરસાદ. એ એક વાત કહું, અમે જતા ને એટલે આ પોર તો હું જોયો ને એ નકરા કેમ્પમાં મફત ખાખા જ કરી મેં તો યાર જબરજસ્ત.
એટલું બધું?
આજે ચીવો આવે ખબર યાર, જબરજસ્ત નાસ્તો આવે યાર, ચા ગોઠિયા ને પેલા ચીરા લાવે, ચીરા જબરજસ્ત ખાતો તો યાર અંબાજી.
મોઢા પાણી બોલો.
પણ આ પૂનમે બહુ વરસાદ પડે ને બધું જવાનું જ નહીં યાર.
અમને તો રસ આલે તો હું તાણ વાટકા ભરી ભરી અને કહી દીધું કે તાસમાં તપેલામાં લઈ જવાનો, ઘેર લઈ જવાનો તમે તાર.
હા. અત્યારે હા, એ આજે અને આ તો યાર જો ઓલા યાર મંદિર એની ચડાવવાનો ના પડતો યાર.
અમે પીપળું ભરલા હતા.
એ
હા, ઓલી વાત નહીં, પીપળા નહીં જાય, પીપળા નહીં.
આ તો મને નહીં.
એક વાત કહું, જવાની ઈચ્છા મારે હો, શું કરીએ, જવું હોય ને? અહીંયા એક વાત કહું, આપણે અહીંયા ને એટલે તું પેન યાર અમારી બેન
આને તો બોલાયો. તું જાણે યાર.
દસરા કીધા નહીં, થોડાક પડ્યા નાસ્તો, પેલા નાસ્તો વાસ્તો એ કરી લઈએ.
લે તો હાલ તો કંજૂસ મારવાડી જેવો કહેતો હતો કે મારે પૈસાની બેગમાં ઉઠા જવાનું એમ કહેતો હતો.
ના ના, તાર નાસ્તો કરી શું મજા આવે, શું જવા દે પેલા અંબાલાલ બાપુ. અરે
આ અંબા કાકા ઉપર તો મને બહુ રીસ ચડે. સાચું
મારા ઘરમાં ચેટલું પાણી આવ્યું તને ખબર હે? આટલું આટલું પાણી આવી ગયું, આટલું આટલું.
સાચું.
તાન યાર એ
અરે માર તો રસ્તામાં ગાડી હલવાઈ રહી હતી.
હા તામ
આ તો જય અંબા કાકા એવું કીધું તે ફાડ દે અંબા. અંબા કાકા નામ લઉં ને, ભલે અંબા કાકા બધું ભણ નાખે, પણ અંબા કાકાનું એ પણ નામ લઉં, જય અંબા કાકા બહાર કાઢી દેજો, ફાડ દે ને કે પેલા બાર.
હા હમ ત્યાં તને એક વાત, ના અમે હું એક વાર નહીં પોપોર પોર એમના ગરબામાં પેલું સીઝન આવી હતી નવરાત્રી, એમને તો આખા નવરાત્રી મેં આલી દીધું યાર આગાહી.
હા, દરવાજો દરવાજો પણ એ વાહ. અલે
એ અંબાલાલ કાકા આગાહી આલી, શું કીધું, ત્રણ દાડા 9 દાડા વરસાદ પડશે, સનસાઇન કમલાલ બાપા ગરબા ગાવાના અમારી બેન તું.
અલે મોં કરીને કહી દે યાર, રેવા દે, નહીં મજા આવે, નકર પછી કહી દે કે અમે ધોકલ ના આવશું.
એ એ તો સારું કહેવાય, સારું તો આપણે નહીં આગાહીનું કહી દઈએ, ગરબામાં ખર્ચો બહુ કરીએ નહીં આપણો. અંબાલાલ આમ થોડા ખારા કહેવાય હો બધા. મજા આવે અંબાલાલ કાકા. એ દશરથ અહીંયા નાસ્તો જ મંગાવી યાર. અમારી જે ભૂખ લાગી હું તો હળથી બોલાય મન તો યાર.
અંબાજી આવો નાસ્તો તો મંગાવવો પડશે ને યાર તારે.
અહીં તો અખંડ મફત ખાઈ ખાવાનું છે ને તારો નાસ્તો મંગાવી લે, આપણા સમજ તૈયાર થઈ ગયા.
પૈસા જોઈએ, પૈસા બેંકમાં કહું છું લેવા જવાનું છે.
પૈસા તાજે હોય યાર, જૂઠું નહીં બોલો દશરથ યાર, મને ખોટું લાગી જાય.
તમને નીકળે ને તો તારા જેટલા નીકળે એટલા, અને ના નીકળે તો બોલ તારા કરી નાખવાના.
હા તો મારે તો રૂપિયા નહીં.
એ આ તો તમે કયો લઈ ગયા.
હા દશરથ ચેતન તું ઘેર ઠેલો તૈયાર કર, અમે બે જણા પ્લાનિંગ કરીને આવીએ. જા હા જા, ઠેલો તૈયાર કર જલ્દી ફટાફટ.
હા તેવું
પેલો નાસ્તો ભરવા માટે મોટો ઠેલો લેજે.
ઓવા
આ બધું જ ભરી લઈએ આજ તો, ગાડી ભરીને ઘેર આવવાનો. હા હા
બોલતો નહીં એનો મોટો ઠેલો. અને નાસ્તો ભલ લાવજે, કોઈ એવું ભરવા માટે નહીં લેવાનું, ભલ લાવજે. હા
એ આજવા માણસ ગાડી ઠેલો તૈયાર થઈને આવવાનો. એ જવું જ એવો એવો ખીજાય એવો ખીજાઈએ ને. હવે જવાનું તો હવે નહીં, આ તો પૂનમ થઈ છો ને ત્યાં પહોંચ્યું આપણે બે જણા.
નહીં જવાનું. હા, બે લગભગ એક દાડો બે દાડા તો થઈ જ જાય યાર.
ના ના થાય એટલું, ગાડી 2 કલાક જેવું થાય, વધારે ના થાય.
પણ આપણે તો યાર ધીમા ધીમા જાનું ને, અંબા કાકા બહુ હેવી છે યાર. હાર દેન વરસાદ એકી ઝાટકે નહીં.
જબરદસ્ત એ ખાડા ચલા પડાય જોયું ને એમાં મને તો ખાડા પર જ વિશ્વાસ આવી જાય. આ અમારા આવા નવા ખાડા ચોક હોય ને આગળ, આવા નવા ખાડા તો એ ખાડામાં મને તો બહુ બીક લાગે યાર.
તને અંબાજીનું હનુ કોને આપી દઉં એમ કે ને તો નાખ નહીં આમાં ખબર પડે.
એ હીરો આવ્યો તો વહેલો વહેલો.
જો અંબા કાકાનો પાવર કે બધું ભર નાખ્યું.
ના એવું કોઈ છોકરાને એવું ના કરાય.
આગળ રસ્તામાં કેવું ભરાઈ ગયું આપડે જબ્બર
હા એટલે હા તું એક વાત કહું, હું તો અમે ગયા હતા ને, હું તો આ થોડી વહેલો કડા જઈને આવ્યો ને યાર, તો કડામાં જતો એવો વરસાદ પડ્યો એવો પડે ને, હું તો શરદી થઈ ગઈ મને તો યાર જબરદસ્ત.
ના હોય બતાવજે.
જબરદસ્ત શરદી યાર મારે તો જબરદસ્ત.
બાપા મને તો બહુ રીત ચલો. આય હો
હા મને તો ગરફાટ બરફાટ જબરદસ્ત થઈ ગયો.
બંધ થઈ જા પણ આટલા પેલાનું બોલે ફટોફટ, ના મજા નહીં આવે.
એમાં ઠેલો લઈને આવે ને તો એ કહે કરીએ ભાઈ કેદારી એનો પછી આગળ આગળ અમે ગાડી લઈને આવીએ એવું કરીએ હે એમ હું ન વાત કરું.
બોલાય આ લેટારો અંબાજી જવાની વાતો કરો. હેરો હેરો
હું ચોકાન હેડું
ચોકન જવું આપડે?
પેલા દશરથ તૈયાર કરવાનું આપણે હેડ ને કાંઈ કરી હેડ. આ ગાડી પડી. એ દશરથ,
કશું ઠેકાણો, કશું નાકનો ઠેકાણો હા ને, એને અંબાજી ફરવા જવા લેટારા. હા હા નકો
ઓ દશરથ, એ ઠેલો ભર લાયો, ઠેલો ભર લાયો.
આ લેટારાનો હા મારા હાથમાં જાય ને બે બેને માર્યો કે નહીં મિલું.
ભલા
યાર ઠેલો ખાલી ભરેલો ખાલી.
ચો હા ઠેલો ચો હા
ખાલી.
મારા તો નાસ્તો ખાવા અંગાત આવે, નાસ્તો જ ખાવા. આ નકરું મફતનું ખાઈ ખાઈ જ કરે.
ભાઈ આરે રસ્તો કઈ દે ને પ્રેમથી ઘેર જતો રહી ના કરતા જા.
હા નાસ્તા ખાવા આવે
कैसे कैसे लोग रहते हैं
અલે પેલો હેડ્યો
અંગાત.
यार यहाँ पर।
ચાલ જલ્દી પૈસા જોડે
લે આ તો મજાક કરું અહીંયા અહીંયા ખાલી મસ્તી 5 મિનિટ. તું ઠેલો લઈ લીધો ને આપણે જઈએ.
હા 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 હા
થોડું થોડું ખેંચતો જા તું ઠેલો લઈ પેલા લાગો આગળ શું કોમ ફેની થોડુંક જા, પછી પાર પાર તો આવીએ જ છીએ.
હા હા તો ગાડી લઈને આવજો ને.
કેમ્પમાં થોડુંક નાસ્તો ભરજે બાહુ.
એ ભાઈ ખીજામાં પૈસા કેટલા પડે?
નહીં અમારે પૈસા કોકના જોડે
આ ગાડીની વાતો કરો, હાલી દેવાના ભાઈ, બે હાલી દેવાના પૈસા ખીજા પૈસા ને ગાડીની વાતો કરો.
પૈસા પૈસા ને અંબાજી જવું હોય પાવ. આ અંબાલાલ બાપા જોયા જબરદસ્ત વરસાદ પાડો હો.
ઓવા અંબાલાલ બાપા ભૂક્કા કાઢ નાખશે તારા. ઓવા
ખબર છે ને અંબાલાલ બાપાની પાવર.
તોય
અંબાલાલને ખબર
તાઈ ના ઘરમાં બહાર નહીં નીકળવા દીધો મને જબરદસ્ત. ઘરમાં આટલું આટલું પાણી આવી ગયું. એ અચાણીએ
આ છે અમારે કરવું કરવાનું અમે શું કરે યાર. આમાં
હવે કે સોન મની ઘેર હતા ને મમ્માજી વાળા જવાની વાત કરી છે.
ના
પેલા
અંબાજી તો જવું જ છે.
ઓના માટે આમાં ટ્રેક્ટર મંગાવવું પડશે, બીજું બધું કશું નહીં. ઓના અંબાજી અંબાજી કરો ને, અરે અંબાજી અંબાજી ચાંદ નહીં કરો, ઓને ટ્રેક્ટર મંગાવવું પડશે.
યાર આરે મને ગરમ કરે.
ના ગાડી લઈને જ જવાનું.
એ
ગાડી ને હેલો, થોડું કોમ બેસીને તો ઓટો મારશો ને.
પતી ગયું.
એ હેલો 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 hello hello hello, અંબાજી જવું જ છે મારે તો. હેલો, ગમે જઈએ.
તને ઓટો મારે એ પછી તને ખબર પડશે. નબો ચલો અંબાજી. અશોકભા, એ અશોકભા, અરે અશોકભા, તમને અરે સંભળાય છે થોડું ધીમો બોલો યાર.
આ અરે હું હા એવું હા. અરે આ તો જબરદસ્ત.
અરે ઈ નહીં, આ બાજુ હું હવે આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
એ પાછું હલિયા. હા હા હા, એ એવું નહીં કરવાનું.
હું કહું આજે ગાડી એવી ચલાવું ને, અરે બીજી ભાઈ બે નહીં, બીજી ભાઈ બે નહીં.
જબરજસ્ત મારી ફાટો યાર ગાડી તો જબરજસ્ત.
એટલે તમારી યાર પકડીને બેહવાનું. પેલો પટ્ટો આર્યો ને, આવો પટ્ટો આર્યો એ.
પેલું આ લે પટ્ટો પટ્ટો ઘરે નહીં લાયો.
હા ના આમ ગોગડે બંધી દેવાનો.
હાલે આ ટૂંફો આપો મને ટૂંફો.
એટલે તું ના આવે યાર, એના એક ગોગડો થોડો આમ સારો રે, કશું વાગે નહીં.
પેલા પેલા અંબાલાલ પોની મારે તું ગળા ખબર મારી નાખે મન તો હું.
ના માર નાખો, તમે ખાલી જોવો, ખાલી મારું ડ્રાઇવિંગ. એ બીજી ભાઈ કહે નહીં, જોવો ખાલી.
હા હા, હેરો કરી દે.
પીતા નહીં.
સીતારામ. આ અંબાજી જવું નહીં બાપા, ઉતાર મને, ઉતાર લે તું. લે ઉતાર મને, તારી ગાડી નહીં આવું.
ચલો આપણે ફરીને આયા, હવે અંબાજી જઈશું.
હા, તાર ખતમ નહીં આવું અંબાજી.
ચાલ હે
તારી ગાડી તો હું કદી આવું એ નહીં.
બાપા ગાડી ચી ચલાવો, આવી ગાડી ચલાવાય? પેલા અંબેમાં જલ્દી પસંદ થઈ જત મને તો.
જો અમને શું થયું લે?
જબરજસ્ત વરસાદ પડતો હતો ને તું તો વાદળો વાઇપર મારતો હતો, નતો મારતો.
એટલે ગાડી વી લઈને આવ્યો તો અમને થયું લે.
થાકી ગયો.
તમને શું થયું પણ?
અમારે આવું જ નથી.
જે ગાડી ચલાવવા તો યાર. પેલા મારા બાપા વરસાદ પાડો ને ભાઈ ગાડી ફાટી જાય નહીં, ફાટી જાય.
આ તારા ફિલ્ટર એને શું થયું પણ? ગજબ બેઇજ્જતી હે. તમે તો જબરું કર્યું યાર.
મારે નહીં અંબાજી આવું.
મારે નહીં આવું.
આટલે આટલે ક્યારે મિલી જાઓ.
એ આય એટલે બધું ખર્ચો મારો તમે તાર.
નહીં નહીં આવું, હું તો કહેતો આવજો
ના આવા નહીં આવું નહીં. હું ક્યાં જવું?
અલ્યા
આવજો. ચાલો બટુ, ચાલો દશરથ આવો ના અંગાત જવાય.
હા, પછી
મારી નાખે પેલો અંબાજી.
ઓ કાલુ, અલે કાલુ,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લે હેડો કહું છું. આવો મોકો બીજી પેની મળે ઓફર. એસી વાળો રૂમ. અલ્યા લે હેડો કહું, લે હેડો ના, લે હેડો, એ મજા આવશે. લે હેડો. અલ્યા આવો મોકો નહીં મળે તમને બીજી ફેર. અલ્યા તારી આ તો બેન આવી ગયા, હવે મને અંબાજી કોણ લઈ જાય? વાંધો નહીં, અંબા કાકાની આગાહી બહુ હેવી ચાલશે. એ તમારે નહીં આપવું? સાચું? હજુ એકવાર કહું, કશો વાંધો નહીં, હું જઉં તાન. મારે તો ઘેર જ જવું છે અંબાજી. સારું કરજો માતાજી. આ દાડો તાન ઘેર, એ તો ફાટી ગઈ બેની. બીજું તો શું કહું.
તમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ ઝડપથી કરજો. અને એમાં દશરથભાઈ આવા વિડીયો બનાવવા કા તમારા હારા હોય અને વીજળી કાટકાઈ પાટી ના ફાયદી હોય મારી.
તમે યાર વિડીયો બધા બહુ જણા જોવા પણ સપોર્ટ કરતા નહીં યાર. તમે સપોર્ટ કરો યાર. ખાલી એક સબસ્ક્રાઇબ નું બટન તો દબાવવાનું હોય, એટલું તમારે નહીં થતું. નહીં એમાં તમારે પૈસા લાગતા કશું નહીં, તો એટલું અમારા માટે તો સારું જ કહેવાય યાર, દબાઈ.
ચલો ગાઈસ, બ્લોગ વિડીયો મળીએ.
મળીએ બીજા વિડીયો.